રાજ્યમાં માવઠાને લઈને કોંગ્રેસે સરકાર પાસે સહાયની માંગ કરી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ સહાય આપવાની માંગ કરી. છેલ્લા બે દિવસથી ગુજરાતમાં માવઠું પડ્યું છે. રાજ્યમાં જગતના તાતની સ્થિતિ દયનીય થઈ હોવાનું અમિત ચાવડાએ જણાવ્યું. કહ્યું, સરકારે ખેડૂતો પ્રત્યે સહાનુભૂતિ રાખવી જોઈએ. સહાનુભૂતિને બદલે સરકારનું વલણ અલગ છે. માવઠાને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, પાકમાં નુકસાન થયું છે, ત્યારે તાત્કાલિક સર્વે કરી વહેલામાં વહેલી તકે સહાય આપવી જોઈએ તેવી માંગ કરી.
આજે જે રીતે આખા ગુજરાતમાં માવઠાની સ્થિતિ છે કે ખેડૂતોના ખેતરમાં તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નષ્ટ થયો છે, ક્યાંક પાણીમાં ડૂબી ગયો છે, ક્યાંક તણાઈ ગયો છે અને ક્યાંક આખો તૈયાર પાક, આખા વર્ષની જે ખેડૂતની મહેનત છે એના પર માવઠાએ પાણી ફેરવી દીધું છે. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે વારંવારની રજૂઆતો છતાં પણ આના કાયમી નિવારણ માટે કોઈ સરકારે નીતિ કે પગલાં નથી લીધા. ત્યારે અત્યારે જે માવઠું થયું એ નુકસાનના વળતર પેટે સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.